ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં દોઢસો જેટલા કર્મચારીઓને અનિયમિત પગાર મળતો હોવાની તેઓ કાયમથી અડઘા રહ્યા હતા. જીકે જનરલ હોસ્પિટલ અદાણીને સોંપાયા બાદ તેમાં કામ કરતા કોન્ટ્રાક્ટ બેઝના કર્મચારીઓ નવેમ્બર બે હજાર તેરથી ભરતી કરાયા ત્યારથી અત્યાર સુધીમાં અનિયમિત પગાર મળતો હોવાનું જણાવ્યું હતું. તેમજ આ અંગે કોન્ટ્રાક્ટ વિષ્ણુ ચૌધરીને જાણ કરતા તેઓ દ્વારા ઉડાઉ જવાબ અપાતો હોવાનું કહેવાયું હતું. કોન્ટ્રાક્ટ બેઝ પર અંદાજિત એકસો પચાસ જણા છે, જેમનો નીતિ નિયમ મુજબ આઠ હજાર બસો પચાસનું ટેન્ડર ભરેલ છે, પરંતુ કર્મચારીઓને છ હજાર બસો અપાય છે, જેમાં પીએફ વીમો પણ કર્મચારીઓનો નથી. અનેક વખત લેખિત મૌખિક રજૂઆતો કરવા છતાં કોઈ જ નિરાકરણ ન આવતા આખરે આજે તેઓ કામથી અળઘા રહ્યા છે. આ કર્મચારીઓએ આજે હોસ્પિટલની બહાર એકઠા થઈને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. આ કર્મચારીઓએ chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ બીના બી મહેતા છે.
કયા મુદ્દાને લઈને આજે તમે hadtal કરી છે?
અમારો મુદ્દો એક જ છે કે અમે દર મહિને પગારનો, દર મહિને hadtal વગર પગાર મળતો નથી અમને. જ્યારે જ્યારે મહિનો આવે ત્યારે hadtal કરવી પડે, તે વગર અમને પગાર મળતો નથી. દસ પાંચ દસ પાંચ દસની આસપાસ અમને મળવું જોઈએ, તેની બદલે વીસ પચીસ અઠ્યાવીસ તારીખ મહિનો નીકળી જાય ત્યાં સુધી અમને પગાર મળતો નથી.
અને આ કર્મચારી કેટલા જોડાણા છે આજે hadtalમાં?
આજે અમારે વીસથી પચીસ જણ માણસો અમારા અત્યારે એક જ શિફ્ટવાળાના છે ને એ લોકો બધા આજે ઉતરે છે. અમને પગાર મળે તો જ અમે નોકરી ચડશું, નકર અમે નોકરી ચડશું નહીં.
કોના પાસે રજૂઆત કરી છે આ બાબતે?
અમે બધી ઉપરથી નીચે બધા ઓફિસરો જોડે અમે રજૂઆત કરી બેઠા છે, તો બધા એમ જ કહે છે આજ તમે ચડી જાઓ પછી અમે થઈ જાય, હજી સુધી કોઈ નિર્ણય આવ્યો નથી.
આ અદાણી
મારું નામ આહિર નરસિંહ જીવાભાઈ છે. અમે હોસ્પિટલમાં ફોર ક્લાસમાં ફરજ બજાવીએ છીએ. દર મહિનાની સાત મહિનાથી અમને પગારની પ્રોબ્લેમ છે. દર મહિને અમારે સ્ટ્રાઇક કરવી પડે ત્યારે અમને પેમેન્ટ મળે છે. આ મહિને મોટે પાયે થઈ ગઈ, પહેલાં અંદરો અંદર સ્ટ્રાઇક થતી, એ છતાંય કોઈ કર્મચારીઓ આવે કે અધિકારીઓ આવે થઈ જતો, સેટલમેન્ટ થઈ જતો. પણ હવે દર મહિના સાત મહિના થઈ ગયા, હવે વસ્તુ હાલે એમાં છે જ નહીં. આ ગવર્મેન્ટે ખોટી ખોટી અદાણીને હોસ્પિટલ આપી દીધી છે. આ લોકો કને દવા નથી, ઓ નથી, તે નથી, કોઈ વસ્તુ નથી. પેશન્ટો આટલા મરે છે, કોઈ પૂછા કરવાવાળો નથી. શું કરે છે બધે? તો પગાર નહીં છે.
નથી થતા.
અમારો કામ જરાક બાકી હોય તો પાંચ જણા ઇન્સર્ટ કરીને પૂછી આવે, ભાઈ તમે આમ કેમ નથી કર્યું, આમ કેમ નથી કર્યું, આમ બાકી છે. પેમેન્ટ માટે તો કોઈ નથી આવતા.